હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે અહીં આગળ વેસ્ટમાંથી વેસ્ટ આપણે બેસવા માટે આસન બનાવ્યું છે. આ રીતે આપણે અહીં આગળ સાઈડ ઉપર પાઇપિંગ મારી છે અને વધેલા કાપડમાંથી ડ્રેસના ગમે તે કાપડ વધ્યું હોય તેનાથી આપણે બનાવતા સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે પહેલાં આપણે અહીં આગળ એક કોથળો જે હોય તેને આપણે માપથી કટિંગ કરી લેવાનો છે. લંબાઈ આપણે અહીં આગળ 27 છે અને આપણે તેની પહોળાઈ પણ જોઈ લઈએ. અહીં આગળ પહોળાઈ તેની આપણે 16 ઇંચ રાખવાની છે. આ રીતે અહીં આગળ 16 ઇંચની લંબાઈ 27, આ રીતે આપણે કટિંગ કરી લેવાનું. ત્યાર પછી આપણે ડ્રેસ અહીં આગળ ડ્રેસના કાપડ હોય કાં તો કોઈ પણ તમારે અલગ અલગ કલરિંગ કાપડ હોય તે લઈ લેવાના. આ રીતના ઊભા પટ્ટા કટિંગ કરી લેવાના છે. એક જ સરખા નહીં હોય તો ચાલશે, થોડા આઘા પાછા હોય તો પણ ચાલે. હવે આપણે બનાવતા શીખીએ. હવે અહીં આગળ આપણે આ રીતે અહીં આગળ ડબલ વારી દેવાનું છે. આ રીતે અહીં આગળ આપણે કિનારી ઉપરથી આ રીતે મૂકવાનું ચાલુ કરી દેવાનું છે. અહીં આગળ વધારે પટ્ટો હશે તો પણ વાંધો નહીં આવે અને માપનો પટ્ટો કટિંગ કરશો તો પણ ચાલશે. હવે અહીં આગળ આપણે કોન્ટ્રાસ્ટમાં મૂકવાનો છે. આ રીતે અહીં આગળ ઊંચું કરીને અહીં આગળ કાપડ આપણે આ રીતે કમ્પ્લીટ સેટ કરી દેવાનું. સેટ કર્યા પછી આપણે અહીં આગળ આ રીતની નીચે સિલાઈ મારી દેવાની છે. પેલું કાપડ પહેલાં ઊંચું કરી દેવાનું, પછી નીચેની સાઈડ મશીન મારવાનું. જોઈ લો, આ રીતે તમારે મારવાનું છે. અહીં આગળ આપણે પછી ત્રીજો પટ્ટો આ રીતે કમ્પ્લીટ સેટ કરી દેવાનો. તમારે તમારી જાતે જ આઈડિયા મારીને કેટલું માપ રાખવું છે તે પ્રમાણે તમારે અહીં આગળ પટ્ટો મૂકવાનો. આ રીતે આગળનો પટ્ટો ઊંચો કરી દેવાનો અને નીચેની સાઈડ જ આપણે મશીન મારવાનું છે. આ રીતે અહીં આગળ આપણે અલગ અલગ પટ્ટા ડ્રેસના હોય, બ્લાઉઝના હોય, તમારે જે પણ તમારી જોડે વધારે હોય તેનાથી આ રીતના પટ્ટા કટિંગ કરી દેવાના. પછી અહીંથી આપણે આ રીતે સેટ કરીને મૂકતું રહેવાનું અને મશીન મારતું રહેવાનું. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ અને આપણી ચેનલ ઉપર દરેક જાતના વીડિયો તમને મળી રહેશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોરી, પર્સના કે પછી અન્ય જે પણ સીવણ ક્લાસનું શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી જશે. એટલે આપણી ચેનલ ઉપર એકવાર વિઝિટ કરજો, તમારે જે પણ વીડિયો જોઈતા હશે મળી જશે. હવે આપણે અહીં આગળ આ રીતે બધા જ પટ્ટા લગાવી દેવાના છે. તે પછી તમને આગળ બતાવું. અહીં આગળ આપણે કમ્પ્લીટ બધા પટ્ટા લગાવી દીધા. આ રીતે અહીં આગળ તમારે ઊંચું કરીને નીચેની સાઈડ આપણે આ રીતે કમ્પ્લીટ સેટ કરીને સિલાઈ મારતું રહેવાનું છે. અહીં આગળ કમ્પ્લીટ એક ધારી જ મશીન મારવાનું છે, આગું પાછું થવા નહીં દેવાનું. આપણે આ રીતના વિડીયો ચેનલ પર મૂકતા જ રહીએ છીએ, એટલે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓલ કરી દેજો. રોજ 11:30 આપણે, રોજ સવારે 11:30 આપણે વિડીયો મૂકીએ છીએ. આ રીતના અહીં આગળ અલગ અલગ જે પણ ડબલ કલર મૂકવો હોય, ડબલને અલગ અલગ મૂકવું હોય તો આપણે અલગ અલગ મૂકી દેવાનો. આ રીતે અહીં આગળ સેટ કરતું રહેવાનું ને મૂકતું રહેવાનું છે. ને હવે એનું આપણે જે ચારે કોરા બોર્ડર મારવાની છે તેનું બોર્ડર કઈ રીતે મુકાય તે પણ જોઈ લોજો, એટલે પૂરો વિડીયો જોજો, તમને ખ્યાલ આવે કે આ બેસવા માટેનું આસન કઈ રીતે બને છે. આનાથી બી તમે પગ લૂછણી બી બનાવી શકો છો. બેવ આપણે એ આનાથી જ આ રીતે તમે ડિઝાઇનર પગ લૂછણી બી બનાવી શકો છો. ઘેર બેઠા તમારી જોડે સિલાઈ મશીન હોય તો આ રીતે તમે ઘેર બેઠા બનાવીને વેચી શકો છો. ડિઝાઇનર પગ લૂછણીયું બે કાં તો પછી તમારે બેસવા માટે આસન બી આ રીતે તમે બનાવીને વેચી શકો છો. આ રીતે તમારે અલગ અલગ બધા લગાવી દેવાના. આપણે આ કમ્પ્લીટ લગાઈ ગયા. હવે આપણે જે વધારાના હોય તે આપણે અહીં આગળ પાછું ફેરવી દેવાનું છે, ઊંધું ફેરવી દેવાનું અને બધા આપણે કટિંગ કરી દેવાના. એક જ ધારે આપણે એક સરખા લાઇનમાં માપસર કટિંગ કરી દેવાના, એટલે આપણે કમ્પ્લીટ આ થઈ ગયું, એક ધાર્યું છે. હવે આપણે ઉપર ઇસ્ત્રી મારવી હોય, તમારે પ્રેસ કરવું હોય તો પ્રેસ બી કરી દેવાનું. હવે આપણે આ કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંયા આગળ આપણે સાઈડની બોર્ડર ઉપર પાઇપિંગ કરીશું. અહીં આગળ આપણે મૂકી દેવાનું છે. આ રીતે થોડુંક આપણે કાપડ વધારે આગળ રાખશો તો પણ વાંધો નહીં આવે, અને ડબલ કરીને મૂકવાનું છે, સિંગલ મૂકવાનું નથી. આ રીતે તમારે ડબલ કરીને અહીં આગળ ચાપનું કાં તો ચાપથી મોટું બી મશીન મારી શકો છો. આ રીતે અહીં આગળ વધારે રાખીને કટિંગ કરી દેવાનું વારવા માટે. હવે આપણે અહીં આગળ આ રીતે જોઈ લો, અહીં આગળ આ રીતે આગળનું વાળી દેવાનું અને ત્યાર પછી આપણે અહીં આગળ નીચેની સાઈડ વાળી દેવાનું અને ત્યાર પછી ઉપર આ રીતે મશીન મારી દેવાનું છે. પાઇપિંગ આપણે જે કાઢતા હોય તે રીતે આપણે આ મોટી પાઇપિંગ કાઢવાની છે, જાડી. અહીં આગળ આ રીતે અહીં આગળ હવે કાઢી લેવાનું. આ સાઈડ આપણે વારવાનું નથી. આ જે પાઇપિંગનું છે તે તમે આખું જોજો તો તમને ખ્યાલ આવશે, નહીંતર તમને લોચા પડશે પછી, એટલા માટે જોઈ લો. હવે આપણે સામેની સાઈડ લગાવી દીધું. હવે આપણે આ સાઈડ સામેની સાઈડ લગાવવાનું છે. એક સાઈડ લગાવી દીધું. હવે આપણે સામેની સાઈડ બીજું લગાવવાનું. ઊભા પટ્ટા પછી લગાવીએ, પહેલાં આપણે અહીં આગળ લગાવી દઈએ. આપણે અહીં આગળ વધારે રાખીને કટિંગ કરી દેવાનું. આ રીતે આપણે ચાપનું મશીન મારી દેવાનું અને હવે અહીંથી આપણે આ રીતે વાળી દેવાનું છે. અને જે આપણે પેલું કાપડ મૂક્યું હોય તે આપણે સહેજ ઊંચું કરી લેવાનું, એટલે અંદર આપણે સિલાઈમાં આવે નહીં એટલા માટે. અને ધાર ઉપર જ મશીન મારવાનું છે, એટલે એની ફિનિશિંગ સરસ દેખાય. આપણે આ સાઈડ બી કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે ઊભામાં લગાવીએ. આ રીતે પહેલાં માપી લેવાનું છે. અહીં આગળ આપણે વધારાનું કટિંગ કરી દઈએ. અહીં આગળ આપણે થોડુંક વધારે મૂકી નીચેની સાઈડ વારી દેવાનું. થોડુંક વધારે રાખીને નીચેની સાઈડ વારી લેવાનું છે. ને આટલે સુધી વિડીયો જોયો હોય ને વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો કોઈ સગા સંબંધી હોય તેની જોડે શેર કરી દેજો, તો તેમને પણ આ રીતનું શીખવા મળે. હવે અહીં આગળ આપણે વધારે પાછળ રાખીને કટિંગ કરી લેવાનું. હવે અહીંથી આપણે આગળ વારેલું હતું એટલે વારવાની જરૂર નથી. આ રીતે અહીંયા ઓટોમેટિક વળી જશે. અને અહીં આગળ હવે આપણે આ રીતે મશીન મારવાનું. મેઇન વસ્તુ સામેની સાઈડ જ છે. જે સામેની સાઈડ પછી તમારે આ તો પટ્ટીઓ બેસેલી છે આ સાઈડની એટલે બેસી જશે, પણ સામેની સાઈડ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં આગળ આ રીતે એકદમ ફિનિશિંગવાળું જ બનાવવાનું છે. આગળ પાછી સિલાઈ થવા નહીં દેવાની ને એક જ ધારી તમારે મશીન મારી દેવાનું. અહીં આગળ આવે તો આપણે વારી દેવાનું પાછળની કિનારી, એટલે અહીં આગળ પાક્કું થઈ જાય. હવે આપણે ફેરવી દઈએ. હવે આ સાઈડ આપણે મેઇન સાચવવાનું છે, કેમ કે આપણે જે પટ્ટા મૂક્યા છે તે સામેની સાઈડ આવશે એટલે ઊંચા ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. અહીં આગળ પટ્ટો ખૂટતો વધતો હોય તો સાંધો મારી દેવાનો. આ રીતે અહીં આગળ જોઈ લો, આ રીતે અહીં આગળ મૂકીને આગળની સાઈડ વારી દેવાનું. અને ત્યાર પછી આપણે બધામાં ચારે કોરા એક જ સરખી મશીન મારીને એક જ સરખી પાઇપિંગ કાઢવાની છે. અને નીચેના જે કાપડ છે તે હાથથી આપણે કમ્પ્લીટ આ રીતે સેટ કરતું રહેવાનું, એટલે અંદર ઊંચું ના થઈ જાય.
આ રીતે અહીં આગળ હવે આપણે બહાર કાઢી લઈએ. થોડુંક વધારે રાખીને કટિંગ કરી દેવાનું. અહીં આગળ હવે આપણે પટ્ટી વાળી દઈએ. આ રીતે આપણે ચારે ચારમાં કરી દેવાનું છે. અને આપણી ચેનલ ઉપર દરેક જાતના વિડીયો તમને મળી રહેશે, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. આ રીતે અહીં આગળ જોઈ લો, તમારે કમ્પ્લીટ આ રીતે નીચેની સાઈડ બી ધ્યાન રાખવાનું છે, નીકળી ના જાય પટ્ટી, તેના માટે અહીં આગળ આપણે આ રીતે વાળી દેવાનું. આ બેસવા માટે આસનમાં બી કામમાં આવશે. તમારે પગ લૂછણીયું બનાવવું હોય તો તમારે પગ લૂછણીયું બી બનાવી શકો છો. આ આપણે બેવ આ રીતે તમારે બની જશે. તમારે આમાં ઊભી સિલાઈ મારવી હોય તો ઊભી સિલાઈ મારી દેવાની. એક નવા વિડીયો સાથે મળીશું. Thank you.